આવા ઝાડવે ને ઝાડવે પાકી જાય છે. જોઈ લ્યો મિત્રો. હવે આની કેવી મીઠાઈ છે છે પણ એમાં કાંઈ ઘટે નહીં હો. આવી પેસ્યું છે, મીઠાઈ છે એટલે એમાં કાંઈ ન ઘટે. હજી એકને જ ખૂટ્યું તો જો આ બીજું દેખાણું. જોઈ લ્યો, જોયું? ઝાડવે ને ઝાડવે પાકેલા, જોરદાર મીઠાઈ છે ભાઈ આની. આને વનફળ કહેવાય. જોઈ લ્યો, ઝાડવે પાકેલી મીઠાઈ, ઝાડવે પાકેલો માલ સીતાફળ. જોઈ લ્યો મિત્રો, ફાટી ગયા. જોઈ લ્યો, આને તો અડાય એમ નથી. જોવું, જોઈ લ્યો, ઓરિજિનલ માલ, ઝાડવે પાકેલો, વનફળ કહેવાય આને. જોયું કેમ છે મિત્રો? આવડી આવડી સીતાફળી છે, આઠ આઠ નવ નવ ફૂટ ઉપર ચડીને લેવું પડે. જોઈ લ્યો, આ ફરતે શેઠે છે વાવેલી. જો ઠેઠ સામે શેઠો દેખાય ત્યાં લગન.